મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ bhavnagarની મુલાકાતે, જ્યાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રૂપિયા પાંચસો પંચોતેર પોઈન્ટ નવ્વાણું કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ, જ્યાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આપી શુભેચ્છાઓ. તો આ પર્વની ઉમંગભેર ઉજવણી કરવા અનુરોધ કર્યો છે, જ્યાં જિલ્લા પંચાયત પ્રમુખ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
એટલે વિકાસ આપણે કરી રહ્યા છીએ એ પ્રમાણે થયું પણ છે. ફક્ત ને ફક્ત આપણે ક્યાં પાછા પડીએ છીએ એ આપણે બધાએ સાથે રહીને કરવાનું છે. આપણે બધા ક્યાં પાછા પડીએ છીએ તમને ઉદાહરણ આપું કે ભાઈ ગુજરાતનું બજેટ બે દાયકા પહેલાંનું, એટલે પંચાણું કે બે હજારની સાલનું, અહીંયા ઘણા બધા બેઠા હશે, એ લોકોને ખબર હશે કે ભાઈ લગભગ પંદર હજારની આજુબાજુ પંદર હજાર કરોડનું બજેટ ગુજરાતનું. અત્યારે મહાનગરપાલિકાનું બજેટ એટલું થઈ ગયું હશે, પણ પંદર હજારનું બજેટ આજે ત્રણ લાખ કરોડ રૂપિયા ઉપર આપણે પહોંચ્યા છીએ. કેટલા? એટલે ત્રણ લાખ કરોડનું બજેટ જ્યારે આપણી પાસે હોય તો તમારા મોંમાંથી જે કામ નીકળે એ કામ અમે કરી શકીએ. આપણે બધા સાથે રહેવાની વાત છે. ટૂંકમાં એક જ વસ્તુ છે કે તમે ને અમે એક થઈ ગયા છીએ. તો એ જે પ્રમાણે મને નરેન્દ્રભાઈનું વિઝન છે અને આપણે બધાએ જેના નામની રાહ જોઈ રહ્યા હતા, આજે પાંચસો વર્ષ પછી કાલે રામલલ્લા મને નરેન્દ્રભાઈના હાથે બિરાજમાન થવાના છે. આ ઘડીના આપણે સાક્ષી બનવા જઈએ એટલે આપણને ગર્વ થાય. કઈ ઘડીના સાક્ષી બનવા જઈ રહ્યા છે આપણે બધા. આજે એ રામજીની જ્યારે આપણે રામમય બન્યા છીએ, રામ જેવું જીવન જીવવા માટે તો સૌથી વધારે વધારે આપણને કામમાં આવ્યો ગુણ કયો? કર્તવ્ય.